વ્યાસ ભગવાન જન્મે જઈને આ કથા કરી રહ્યા છે. સૂતજી મહારાજ શૌનકાદિ ઋષિમુનિઓને આ કથા કહી રહ્યા છે કે ભગવતીની ભગવતીનો મુકુટ, માથા ઉપરનો ભગવતી સતીનો એ મુકુટ પશ્ચિમ બંગાળની અંદર હુગલી નદીના કિનારે પડ્યો અને ત્યાં આજે કિરીટેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીના વાળ વૃંદાવનની અંદર પડ્યા, ત્યાં આજે કાત્યાયની નામની શક્તિપીઠ બિરાજિત છે. એકાવન શક્તિપીઠોના અહીંયા વર્ણન બતાવ્યા છે, કઈ કઈ જગ્યા ઉપર માનું કયું અંગ અથવા તો એના આભૂષણો પડ્યા, ત્યાં કઈ શક્તિ આજે બિરાજિત છે. ભગવતીના નેત્ર હિમાચલમાં વિલાસપુરની અંદર પડ્યા, જ્યાં આજે નૈના દેવી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીના કાન લદ્દાખની અંદર પડ્યા અને ત્યાં આજે શ્રી પર્વત નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીની મણી કાશીની અંદર પડ્યો, જ્યાં આજે વિશાલાક્ષી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીના ગાલ આંધ્રપ્રદેશમાં કંબુરની અંદર પડ્યા, જ્યાં આજે ગોદાવરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીના દાંત કન્યાકુમારીની અંદર પડ્યા, જ્યાં આજે સુચિન્દ્રમ નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીનો નીચેનો દાંત પંચસાગર તીર્થમાં પડ્યો, જ્યાં પંચસાગરેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીનો ઉપરનો હોઠ ઉજ્જૈની નગરીની અંદર પડ્યો અને ત્યાં આજે ભૈરવી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીની જીભ કાંગડાની અંદર ધર્મશાળાની કાંગડામાં હિમાચલ પ્રદેશ ધર્મશાળાની અંદર પડી, ત્યાં આજે જ્વાલાદેવી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીનો નીચેનો હોઠ પશ્ચિમ બંગાળમાં લાલ લાલપુરની અંદર પડ્યો, ત્યાં અટ્ટાટહાસ નામની શક્તિપીઠ બિરાજિત છે. કેટલી થઈ શક્તિપીઠ? મને ખબર છે તમે કોઈએ ગણી નથી. ગણી છે? કેટલા? બોલો બોલો. વાહ, જોરદાર તાલીઓથી ભાઈને વધાવી લો મારા બાપુ. અગિયાર શક્તિપીઠના નામ હું બોલ્યો અત્યારે, યાદ રાખજો મારા બાપ. ભગવતી આટલા આટલા સ્થાનો ઉપર બિરાજિત થયેલા છે. ભગવતીનો ભગવતીની દાંઢ પંચવટીમાં પંચ પડી, ત્યાં પંચવટેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીનો કંઠ અમરનાથમાં પડ્યો, જ્યાં કાશ્મીરેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીને ગળામાં પહેરવાનો હાર પશ્ચિમ બંગાળમાં નંદીપુર નંદી નાંદીપુરની અંદર પડ્યો, જ્યાં નાંદીપુરેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે.
ભગવતીનો બીજો ગાલ આંધ્રપ્રદેશમાં કુર્નુલની અંદર પડ્યો, ત્યાં આજે શ્રી શૈલ નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીની ઉદરની નળી પશ્ચિમ બંગાળમાં બોલપુરની અંદર પડી, જ્યાં નલહરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીનો ડાબો ખભો જનકપુરમાં પડ્યો, જ્યાં આજે મિથિલેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીનો જમણો ખભો ચેન્નઈની અંદર પડ્યો, જ્યાં રાવલી નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવતીનું ઉદર એક મત એવો છે કે ગિરનારની અંદર પડ્યું છે અને ત્યાં અંબા નામની શક્તિપીઠ બિરાજિત છે. આપણે દત્ત ભગવાનના દર્શન કરવાના માટે થઈને જ્યારે જઈએ ત્યારે પહેલા અંબા ટૂંક આવે છે ને, એ માના દર્શન કરીને પછી આપણે દત્ત ભગવાનના દર્શન કરવા. દત્તાત્રેયનું ચરિત્ર પણ અદ્ભુત છે હો મારા બામ. સમય ઓછા પડે છે સાહેબ. જળની અંજલિ દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા દિગંબરા.
દિગંબરા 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 શ્રીપાદ વલ્લભ દિગંબરા.
ચોવીસ ગુરુ કર્યા છે દત્ત ભગવાને સાહેબ. અવકાશ મળશે તો એ કથા પણ એ કથાનું પણ આપણે દર્શન કરીશું, પણ અત્યારે આ શક્તિપીઠોનું વર્ણન જોઈ લઈએ. તો એવો એક મત છે કે ગિરનાર ઉપર ભગવતીનું ઉદર પડ્યું ને ત્યાં અંબા નામની શક્તિપીઠ બિરાજિત છે. એક મત એવો છે કે અંબાજીની અંદર પડ્યું છે અને ત્યાં અંબા નામની શક્તિપીઠ બિરાજિત છે. એમ ગણતરી કરીએ તો આ એકાવન બાવન વાત આપણને મગજમાં સમજાઈ જાય છે. પણ બંને જગ્યાએ શક્તિપીઠ તો છે જ. ગુજરાતની અંદર કોઈ વ્યક્તિ ભૂખો આવે ખરો ભાઈ, પણ ભૂખો જાય નહીં. હે શું કામ બોલે? અહીંયા ભગવતીનું ઉદર છે ને, એ અંબાજી ગણો, અંબાજીમાં ગણો તોય ભલે ને ગિરનાર ઉપર ગણો તોય ભલે. ભજનની સાથે ભોજન પણ હરિહરનો જ્યાં સાદ સંભળાય છે.
મને કાલે છે ને સાહેબ મહાદેવભાઈ, કાલે મને મનદીપભાઈ એક પ્રશ્ન કરતા હતા, ઉતારે મને મૂકવા માટે આવતા ને, તો મને કે બાપુ, આ કથા દરમિયાન જે આપણે બપોરે મહાપ્રસાદ લઈએ છીએ તો એ ભોજન આપણે કરીએ અને આ કથા સાંભળીએ ને પછી માનો કે આપણે કદાચ આ કથાની અંદર કોઈ યોગદાન ન આપીએ તો મને કે પાપ તો ન લાગે ને? મેં કીધું પાપ ન લાગે. તો મેં કીધું મને કે ફળ મળે? મેં કીધું ન મળે, ફળ ન મળે. મેં કીધું એ કે કેમ બાપુ, આ તો આ તો ભગવાનની ભગવતીની પ્રસાદી. મેં કીધું બધી વાત સાચી, પણ હાવ કઈ એમ મફતમાં ભગવાનની ભગવતીની પ્રસાદી લેવાય? આપણે આપણી શક્તિ અનુસાર, અહીંયા કોઈ કોઈને કોઈ દિવસ ફોર્સ કરવામાં નથી આવતો કે તમારે આટલા આપવાના જ છે, પણ આપણે આપણી નૈતિક ફરજમાં આવે છે મારા બાપ કે આવું ભગીરથ કાર્ય થતું હોય, ભગવાને ભગવતીએ આપણને આપ્યું હોય તો આપો. જો પૂરેપૂરું આ કથાનું ફળ તમારે ને મારે મેળવવું હોય તો આપણે આ કરવું પડશે. ખેર, ભગવતીનું જમણું સ્તન ક્યાં પડ્યું છે? બોલે પંજાબની અંદર, અને જ્યાં આજે જલંધર નામની શક્તિપીઠ બિરાજિત છે. આપણા ભારતની અંદર આમ દ્રષ્ટિ કરવા જઈએ ને સાહેબ, તો અત્યારની અત્યારના વર્તમાન સમય પ્રમાણે સૌથી બળવાનમાં બળવાન જો કોઈ પ્રાંત ગણાતું હોય આમ શક્તિની દ્રષ્ટિએ, બાહુબળની દ્રષ્ટિએ, તો એ પંજાબ છે. મને એવું લાગે, આ મારું મારું ચિંતન છે, મને એવું લાગે કે ભગવતીનું જમણું સ્તન ત્યાં પડ્યું છે, ત્યાં આજે જલંધર નામની શક્તિપીઠ બિરાજિત છે. એટલે ત્યાંના લોકોએ માનું એ પૈપાન કર્યું હશે, એટલા માટે જ એટલું બધું બાહુબળ, કદાચ આ મારું ચિંતન છે. જલંધર નામની શક્તિપીઠ ત્યાં બિરાજિત છે. ભગવતીનું ડાબુ સ્તન ચિત્રકૂટમાં મહેરની અંદર પડ્યું, જ્યાં રામગીરી નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવતીનું હૃદય હૃદય ઝારખંડમાં, અહીંયા પણ મત છે, ઘણા એવું કહે છે કે ઝારખંડમાં પડ્યું છે, ઘણા એવું કહે છે કે નહીં નહીં આબુની અંદર પડ્યું છે, અને જ્યાં આજે અંબિકેશ્વરી અર્બુદેશ્વરી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીની ભ્રૂ મધ્યનો ભાગ, બે ભ્રમર વચ્ચેનો જે ભાગ છે એ ભાગ પશ્ચિમ બંગાળમાં પડ્યો અને ત્યાં ભદ્રેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે.
ભગવતીની પીઠ તામિલનાડુની અંદર પડી અને ત્યાં કન્યાકુમારી નામની શક્તિપીઠ બિરાજિત છે. ભગવતીની ડાબી ભુજા કટવા પશ્ચિમ બંગાળની અંદર પડી, ત્યાં બહુલેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવતીની કોણીનો ભાગ ઉજ્જૈનની અંદર પડ્યો, જ્યાં આજે હર્ષદા શક્તિપીઠ બિરાજે છે, જેને આપણે હર્ષદ માતા તરીકે પણ ઓળખીએ છીએ. ભગવતીની કલાઈ પુષ્કરમાં પડી, જ્યાં મણિવેદિકા નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવતીના હાથમાં પહેરવાનું કંકણ, હાથમાં પહેરવાનું ભગવતીનું કંકણ જગન્નાથપુરીની અંદર પડ્યું છે, જ્યાં આજે કાંચી પીઠેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવતીનો ડાબો નિતંબ અમરકંટકમાં પડ્યો, જ્યાં કમલાધવ નામની શક્તિપીઠ બિરાજે. જમણો નિતંબ એ પણ અમરકંટકની અંદર પડ્યો, જ્યાં આજે સોણેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે. ભગવતીની યોની અસમ ગુવાહાટીની અંદર પડી અને ત્યાં આજે કામાખ્યા શક્તિપીઠ બિરાજે છે. ભગવતીની ડાબી જાંગ મેઘાલયમાં જયંતિયાની અંદર પડી, જ્યાં જયંતી નામની શક્તિપીઠના રૂપમાં ભગવતી બિરાજે. ભગવતીની જમણી જાંગ પટનામાં પડી, જ્યાં મગધેશ્વરી નામની શક્તિપીઠ છે. ભગવતીનો જમણો પગ ત્રિપુરમ રાધાકિશોર ગામની અંદર પડ્યો, જ્યાં ત્રિપુરેશ્વરી ત્રિપુરા સુંદરી નામની શક્તિપીઠ બિરાજે છે. ડાબો ઘૂંટણ માતાજીનો પશ્ચિમ બંગાળમાં તામરૂકની અંદર પડ્યો, જ્યાં દેવ દેવકૂપ નામની શક્તિપીઠ બિરાજે છે. જમણા પગનો અંગૂઠો પશ્ચિમ બંગાળમાં ક્ષીર ગામની અંદર પડ્યો, યુગાદ્યા નામની શક્તિપીઠ ત્યાં છે. ડાબા પગની આંગળી જયપુરની અંદર પડી, જ્યાં વિરાટેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે. જમણા પગની આંગળી બંગાળની અંદર કલકત્તામાં પડી, જ્યાં આજે દક્ષિણેશ્વરી દક્ષિણ કાલિકા ત્યાં આજે બિરાજે છે. જમણા હાથની હથેળી તિબેટની અંદર પડી, માનસ શક્તિ રૂપે માં બિરાજે છે. ભગવતીને પગમાં પહેરવાનું પાયલ શ્રીલંકાની અંદર પડ્યું, જ્યાં આજે શ્રીલંકેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવત ભગવતીના કપોલનો ભાગ નેપાલમાં ગંડકી નદીના કિનારે પડ્યો, જ્યાં ગંડકેશ્વરી નામની શક્તિપીઠ રૂપે માં બિરાજે છે. ભગવતીનું ઘૂંટણ કાઠમંડુ નેપાલની અંદર પડ્યો, ગુહ્યેશ્વરી નામની શક્તિપીઠ ત્યાં છે. ભગવતીનું બ્રહ્મરંધ્ર, માથાનો ભાગ જેને બ્રહ્મરંધ્ર કહેવામાં આવે છે, એ ભગવતીનું બ્રહ્મરંધ્ર બલુચિસ્તાનની અંદર પડ્યું, જ્યાં આજે ભગવતી હિંગળાજ બિરાજે છે.
ભગવતીની નાસિકાનો ભાગ, નાસિકા બાંગ્લાદેશમાં ફૂલના નામના ગામમાં પડી અને ત્યાં સુગંધેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે. ભગવતીના જમણા હાથનો ભાગ ચટગામની અંદર પડ્યો, જ્યાં ટટલ નામની શક્તિપીઠ બિરાજે. ડાબા પગનું પાયલ ભગવતીનું ભવાનીપુર બેગડાની અંદર પડ્યું, જ્યાં કરતોયત નામની શક્તિપીઠ બિરાજે. અને ભગવતીની ડાબી હથેલીનો ભાગ બાંગ્લાદેશ જેસોરની અંદર પડ્યો, જ્યાં આજે યશોરેશ્વરી નામની શક્તિપીઠ બિરાજે છે. આ એકાવન શક્તિપીઠો છે. જે કોઈ વ્યક્તિ આ એકાવન શક્તિપીઠના દર્શન કરે છે એ માના ધામમાં મણિદ્વીપની અંદર નિવાસ કરે છે. પણ આ એકાવન શક્તિપીઠના દર્શન કરવા જવું સહેલું નથી. જિંદગી પૂરી થઈ જાય તોય ભેગું થાય એવું નથી એક સાથે. પણ આપણું અંબાજી છે ત્યાં ગબ્બરની ફરતા આ એકાવન શક્તિપીઠોના મંદિરો ત્યાંના દ્રષ્ટિકોણ દ્વારા બનાવવામાં આવ્યા છે. અને ત્યાં જેવી રીતે જે જે શક્તિ બિરાજે છે એવી જ આબેહૂબ મૂર્તિ ત્યાં પણ સ્થાપિત કરવામાં આવી છે. બની શકે અંબાજીના દર્શન કરવા જાઓ તો આ શક્તિપીઠોના દર્શન કરી લેવાય. એ પણ શક્ય નથી તો ચિંતા નહીં કરવાની, દેવી ભાગવત સાંભળો તો પણ એકાવન શક્તિપીઠ આ ખાલી આ નામ ખાલી સાંભળી લો ને, કઈ જગ્યાએ એમ માનું કયું અંગ પડ્યું છે અથવા તો કયો એના અલંકારો પડ્યા છે ત્યાં કઈ શક્તિપીઠ બિરાજે છે, આટલું તમે જાણી લો ને તોય તમે ને મેં એકાવન શક્તિપીઠના દર્શન બરાબર તમને મને પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને કદાચ કોઈ વહેલા આવી ગયા હોય, કોઈ મોડા આવ્યા હોય, અને કદાચ આ એકાવન શક્તિપીઠમાંથી એકાદો શક્તિપીઠનું નામ જ કાનની અંદર પડ્યું હોય, બાકીના રહી ગયા હોય, તોય ચિંતા કરવાની નહીં. માત્ર પાંચ મિનિટ માટે ભગવતીના નામનો આશ્રય કરીએ ને સાહેબ, તો પણ એકાવન શક્તિપીઠના દર્શન બરાબર તમને મને પુણ્યની પ્રાપ્તિ થાય છે.